15 દિવસ અગાઉ જ અમૃતસરમાં એક વકીલની હત્યા કરીને Vadodara માં છુપાયેલા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. અમૃતસર ગ્રામ્ય પોલીસ, Vadodara એસઓજીની ટીમ અને જવાહરનગર પોલીસની ટીમ દ્વારા સંયુક્ત રીતે Vadodara માં છુપાયેલા આરોપીને ફિલ્મી ઢબે બાજવા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. અમૃતસરના ઝંડીવાલા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં 15 દિવસ પહેલા એક વકીલની હત્યા કરીને ફરાર આરોપી Vadodara માં છુપાયો હોવાની માહિતી અમૃતસર ગ્રામ્ય પોલીસને મળતા તેમણે Vadodara પોલીસનો સંપર્ક કર્યો અને રેડ કરી બાજવા ખાતેથી આ આરોપી રાજવીરસિંહ મિઝબા મજબી, જેને ફિલ્મી ઢબે પીછો કરી અને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ જ્યારે આરોપી રાજવીરસિંહને પકડવા માટે સોસાયટીમાં પહોંચી ત્યારે પોલીસને જોઈને આરોપી ત્યાંથી ભાગ્યો અને જે ગધેડા ગેટ પાસે થઈને રોડ પર ભાગતો હતો તેની પાછળ પોલીસ પણ ભાગતા ફિલ્મી સીન જેવી જ ઘટના લોકોને જોવા મળી. 2 કિલોમીટર સુધી પીછો કરીને આરોપીને આખરે પોલીસે ઝડપી પાડ્યો. આ આરોપી કે જે અમૃતસરમાં હત્યા કરી અને 1300 કિલોમીટર દૂર Vadodara માં આવીને સંતાયો હતો. મોબાઈલ નંબરના આધારે ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસની મદદથી પોલીસે આરોપીનું લોકેશન શોધી કાઢ્યું. જો કે આરોપીએ મોબાઈલ બંધ કરી દેતા એક સમયે તેને શોધવો મુશ્કેલ હતો, પરંતુ હ્યુમન સોર્સ કામ લાગ્યો પોલીસને અને આખરે આરોપી ઝડપાઈ ગયો કે જે બાજવાની વૃંદાવન નગર સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેવા લાગ્યો હતો.